ખેડૂત નો દીકરો મોઢામાં આવેલો કોળીઓ છીનવાય ને સહન ન કરી શકે એવી સ્થિતિ છે તો ગયો પાલો ભેગો લેતો ગયો

મને આવી આવી તક આ ખેલું સિવાય બીજું કોઈ ન કરી શકે કાંઈ કાંઈ નહીં આવે આ બધી માનવી આમ તો એટલે મને આમાંથી રૂપિયા નહીં આવે રૂપિયાના નથી આવે એમ નથી ચિંતા કરોમાં આ આ તમારા દુખમાં તમે એકલા નહીં આ કોઈ કોંગ્રેસ પૂરતું સીમિત નથી રાખ્યું હે અમારી ફરજ નિભાવવાનું કામ અમે કર્યું છે અને આ મંચે રાજકીય આટાપાટાથી ઉપર ઉઠી અને અઢારેય વરણ બધાય પક્ષના જેના હૃદયમાં ખેડૂતો વસા હોય ને બાપ દુઃખમાં ભાગીદાર થવું હોય એને અમે આ મંચ ઉપર નોતરું આપ્યું છે અહીંયા આવેલા આગેવાનો કોઈ મત માંગવા નથી આવ્યા જગતના તાતને જીવાડવા માટે મદદ કરવા મંચ ઉપર આવ્યા છે મદદ કરવા મંચ ઉપર આવ્યા સમયની મર્યાદા છે બપોર પછી બગસરા ખાતે પણ આપણે પ્રતિક ધરણા અને આવેદનનો કાર્યક્રમ રાખ્યો છે ત્યારે માનની પ્રતાપભાઈ દુધાતને વિનંતી કરું આપણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પૂર્વ ધારાસભ્ય જેવા આગેવાન એવા આપણા સૌના મહેમાન માનની પ્રતાપભાઈ દુધાતને વિનંતી કરું કે પ્રતાપભાઈ આવો અને અમારા કુકાવા વડીયા તાલુકાના ખેડૂતોની વેદનાને વાચા આપો ખેડૂતો એના પાક સંપૂર્ણ નિષ્ફળ ગયા છે ત્યારે તમારા મારફતે આખા જિલ્લાની અંદર કઈ ખેડૂતોનું એક મોટું જન આંદોલન ઊભું થાય અને એ જન આંદોલન ત્યાં ખેડૂત ખંભે ખંભો મેળવી આ સિતેલી સરકારને જગાડે અમારા તમામ પાક ધિરાણના દેવા માફ થાય પાક નુકસાની વળતર મળે પાક વીમા યોજના ચાલુ થાય પોષણ સંકેટના ભાવે ખરીદીના માંડવા ધમધમતા થાય પાક ગુણવત્તા ના ધોરણો હળવા થાય પાક ઉપજની ખરીદીની જે મહત્તમ મર્યાદાઓ છે ને એ રદ કરવામાં એવી વિવિધ માંગણીઓ સાથે આપ અમારા ખેડૂતભાઈઓની વેદનામાં ભાગીદાર બનો એવી વિનંતી સાથે માનની પ્રતાપભાઈ દુધા ખેતી બચાવો સત્યાગ્રહ ના ખેડૂત આંદોલનમાં આ વિસ્તારના યુવાન આગેવાન રોજે ખેતી માટે ચિંતા કરતા સત્યમભાઈ મકાણી ઉકાવા કોંગ્રેસ પ્રમુખ રઘુજીભાઈ શ્રી આ વિસ્તારની અંદર નેતૃત્વ કર્યા સેવા

કોઈ પણ રાજકીય પાર્ટી હોય એના પાયામાં માં ખેડૂત ની વાતો લાવતા હોય ખેડૂત ચિંતા કરતા હોય નાટકો કરતા હોય કરી કરીને પોતાનો દેશના અર્થતંત્રમાં ખેડૂત સૌથી મોટી કોઈને રોજગારી આપતું હોય તો ખેડૂત નો દીકરો એટલા માટે આપે કે ખેડૂત ના દીકરા ને ત્યાં ખેતી કરતા ખેત મજદૂરો હોય એના ભાગ્યા હોય ખેતી

બરબાદ ક્યાં પ્રકારે થાય કે મનમોહનસિંહ ની સરકાર વખતે તપાસ ભાવ તમે ભાવ કાઢજો એની સરકાર વખતના કોઈ પણ ખેતીની અંદર વપરાતા ખેત પદાશ પેદા કરવા માટેના ઓજારો થી લઈ ટેક્ટરો થી લઈ કોઈ પણ વ્યવસ્થા ની અંદર તમે જૂના બિલ કાઢજો શું ભાવ હતો સમયાંતરે સરકારો બદલાણી ખેતીની વાતો થઈ ખેડૂતોની વાતો થઈ ડબલ આવકની વાતો થઈ ડબલ આવકની સાથે સાથે નાના નાના બબ્બે હજાર ના તમને બુસ્ટર ડોઝ આપ્યા ખાતામાં પૈસા નાખ્યા તમને એમ કે કિસાન સન્માન નિધિ યોજનાની અંદર અમારું ઘર હાલી જવાનું અમારો પરિવારનું નું ભરણ પોષણ થઈ જવાનું પણ પરેશભાઈ મારા ઘર નો તમને દાખલો આપવા માંગુ છું હું પણ એક ખેડૂતના દીકરા તરીકે મોટા ખેડૂત તરીકે

મને કે આ મારું લેણું ભરતે છે કાલથી મારે ખેતી નથી કરવી એટલે પરેશભાઈ ટોટલ બેંક બોતેર લાખની ની નીકળી પાંચસો વિઘા ખેડૂત છે મોટી જમીન છે એટલે મેં બાપા પૈસા બોતેર લાખ નું દેણું કર્યું કેમ મને કે દીકરા બધું ખેતીમાં જ ગયું છે ના તમને માણવામાં ન આવતું હોય તો અહીંથી જઈને ઊભા થઈને ઘરે જાજો આ હું જે બોલું છું આ હંમત વાત નથી તમારી જાત જાતને ખેડૂત તરીકે તમે પૂછજો કે નવસો રૂપિયા આઠસો રૂપિયા સાતસો રૂપિયા સિંગ નો ભાવ હતો મનમોહનસિંહ વખતે ચૌદસો રૂપિયા કપાસ નો ભાવ હતો સોયાબીન જે ભાવો બે માં હતા ત્યારે તમારા ખાતર નો શું ભાવ હતો ડીએપી ખાતર શું ભાવ હતો ત્યારે તમે જે બિયારણ વાવતા હતા બિયારણનો શું ભાવ હતો ત્યારે તમે જે ટ્રેક્ટર વાપરતા એ ટ્રેક્ટર નો શું ભાવ હતો ત્યારે તમે જે ખેતદાર નો ઉપયોગ કરતા હતા હાથીડા હાકતા હતા હાથીડા લેવા જાઓ રોટોવેટર લેવા જાઓ શું ભાવ હતો એ ભાવ અને ખેડૂત ના દીકરા નો જે પણ પેદાશ થતી હોય એનો ભાવ એની સરખામણી કરજો આજનો ભાવ પકડજો આજે ખેતી કરો છો બિયારણ નો શું ભાવ છે

કે રાઘવજીભાઈના લેટરની અંદર સીધો સોશિયલ મીડિયામાં લેટર વાયરલ થયો કે ભાઈ નવા પેકેજમાં તમારો સમાવેશ થાય એટલે એ વાતને પાછી મેં લેખિતમાં આવકારી કે આ વાતને હું આવકારું છું નવા પેકેજમાં મારા જિલ્લાને તમે ન્યાય આપો એટલે નવું પેકેજ ડીકલેર થયું નવું પેકેજ ડીકલેર થયું એમાં એની વાત લઈને આવ્યા કે કપાસને વળતર આપશું શિંવને વળતર નહીં આપ હું એમ પોપત્ર તણાણા સિંગુ તણાણી કપાસને નુકસાન થાય કે સિંગને નુકસાન થાય ખરું હોય તો મને જવાબ આપો પહેલું સિંગને નુકસાન થાય કે કપાસને નુકસાન થાય હે સિંગને થાય કપાસને થાય અ સિંગના ઓળખમાં આ 2024 માં પૈસા કોને કોને આવ્યા નીતિકતાથી આદર કરો તમારા આખા વિસ્તારનો સમાવેશ કરો પૈસા કોને આવ્યા ખરા સિંગવાને પૈસા આવ્યા સુકવાળાને બધાતોદર કરો કોણ નથી આવ્યા હે હવે એ પેકેજ રાજકીય પેકેજ આપે એની સામેનો મારો વાંધો છે રામજીભાઈ

એટલે 5 દિવસ 7 દિવસ 8 દિવસ 10 દિવસ સર્વે થાય આ दादा પાથરો લઈને આવ્યા આના ખેતરમાં પડ્યો રહેવા દે કરા કે નવા સિનાની ઘઉની એની જીરુની વાવેતર કરશે કે બધું પડ્યું રહેવા દે જવાબ આપો નવું વાવેતર કરશો કે નહીં કરો હે આ તમારા ખેતરમાં મારા એરિયાનો જવાબ આપો 2000 ખાતા છે 2000 ખાતા મારું ગામ મોટું છે ત્રણ ગામ વચ્ચે હવે રોડે નીકળ્યા એ વિસ્તાર ધારી થી લઈને બધી આવેદનો આપ્યા બધી વાતો થઈ સાંજે સરકાર ને બેકફૂટ ઉપર જવું પડ્યું અને નિર્ણય લેવો પડ્યો અને કેવું પડ્યું હવે સર્વે નથી કરવાનું સામૂહિક સરપંચ

એક લાખ કરોડ ઉપર ના દેવા હશે એમાં શું થઈ ગયું ખેડૂત ના દેવા લાખ કરોડ ઉપર ના દેવા હશે તો કે આપણું બજેટ અટવાય જાય શું કે અને મેં ભાઈ બજેટ અટવાય જાય તો બીજું કઈ કામ ન કરો હું અભિનંદન આપીશ ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્યને

તમારી માતા પિતાના શરણોમાં મારું મસ્તક ઝુકાવું કે તમે નરપંખા મરદ આદમી બની અને ખેડૂતની વારે આવ્યા હું તમને આ વાતમાં આવકારું છું અને તમને હું વંદન કરું છું કે તમે સુરત બેસી અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ અમારી વાત સાથે ખેડૂતોને સમર્થન આપ્યું મારી વાત આ પ્રકારની છે કે ભાજપ કોંગ્રેસની આ કોઈ વાત નથી આ ખેડૂતોની બચાવવાની વાત છે ત્યારે હું કુમાર કાનાણીને દિલથી અભિનંદન આપું છું આ વાત શું કામ કરું છું

પેટમાં અન્નો દાણો નાખવા માટેનો કોઈ પરસેવો પાડતો તો ખેડૂત પાડે અદાણી ની કંપની માં કઈ ઘઉં પેદા નથી થતા રિલાયન્સ ની કંપની ની અંદર કોઈ બાજરો પેદા નથી થતો કે આ વસ્તુ પેદા નથી થતી ખેડૂત નો દીકરો પેદા કરે

એકતા થાય અને ખેડૂત ની વિરોધ ની કોઈ વાત કરે તો એને સમાજ મારો મૂકવામાં આવે ખેડૂત કોઈ પણ હોય અઢારે વરણ ગામડામાં રહે બધા ખેડૂત છે ગરીબ છે એ ખેડૂત છે ખેડૂત ની જમીન માં આવે એ ખેડૂત છે

ખેતી બચાવો અભિયાનમાં સૌ સાથે મળીને ખેડૂતનું રક્ષણ કરે એટલી જ સાથે જય હિન્દ જય ભારત